ફરિયાદ નથી થવાની પેલા ફરિયાદ થવાની જ નથી ફરિયાદ તો તમે કરશો સારું કેમ માનવાનું તમે લોકો ગયા છો અમે એમ આ તો વસ્તુ તો એ થાય છે કઈ થાય છે આ તમારા તમામ વિડીયો એજ બતાવે છે પણ અમે એવું નથી કેતા તમે જોઈ રૂપિયા બદનામ કરવાનું રેવા દો પેલી વસ્તુ એની જગ્યા હું મને ખબર જ નથી કઈ જગ્યા ની વાત કરો કેમ ભોળા વિશે તમે વિડીયો નથી મિકા તમે ભોળાદ વિશે નથી વ્યક્તિએ ફોન કર્યા હોય એના મિકા મેળાદના નથી મુકા મને જેને ફોન કર્યો એના મૂકા છે ફોળાદ નિ નો ફોળાદ વિશેનો કયો ઓડિયો છે મારી વાત સાંભળો ફોળાદ કયો ઓડિયો છે મને સમજાવો આપો એક જ મિનિટ ચાલુ મિનિટ

એક બીજું ઉભા રો બીજું બીજું એવું તમને આપું છું બીજું આપણે જયારે વાત થઈ ને એ પેલાનો એક વિડીયો છે તમારો એમાં લખ્યું એ વ્યક્તિ અંદર કે અમાર કોઈ રિલેટેડ નથી એ વ્યક્તિ ને તમે એવું વિશે લખ્યું છે કે ભાઈ ભોળાદના દાનભાના ના શિષ્ય અને સુરાપુરા ની નહીં પણ મનસુખભાઈ ની મદદ માંગી

તમારે અત્યારે બોલો અત્યારે નામ બોલો ભોળા દ્વારા બાપુ નામ તમે બોલો માં ભરોસો રાખીને નામ દિયો તમારું હુરાપુરા માં ભરોસો રાખીને તમારું નામ કાર્ડ મોકલું જયદીપસિંહ ચૌહાણ ઓકે ભાઈ હાલો